બ્રિલિયન્ટ યુવા મંડળ અને બાવનશ્રી સામાયિક દ્વારા જે આયોજિત આજે કાર્યક્રમ થયો છે એમાં મને નિમંત્રણ આપવા બદલ તેમનો ખૂબ ખૂબ આભાર. રમેશભાઈ પરમાર, અમિતભાઈ પરમાર અને રસિકભાઈને ખૂબ ખૂબ શુભેચ્છા અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે મને બહુ અહીંયા આમંત્રણ આપવા બદલ તેમનો ખૂબ ખૂબ આભાર. નટવર ગોહિલ સાહેબ, અવિનાશ પરીખ સાહેબ અહીંયા આપણી વચ્ચે હાજર છે. bhavesh bhatt સાહેબ, snehiparmar સાહેબ, શૈલેષ ભીના સાહેબ, ભાવિન ગોપાણી સાહેબ, કાલિંદી પરીખબેન અને વર્ષાબેન પ્રજાપતિ. bhavesh bhatt સાહેબને અમે કોલેજમાં હતા ત્યારે કવિ સંમેલનમાં સાંભળતા, એમની સાથે આજે મંચ શેર કરવા મળ્યું એ મારા માટે એક સૌભાગ્યની વાત છે.
વાહ ભાઈ વાહ, બહોત અચ્છે ભાવેશભાઈ.
હરદ્વાર ગોસ્વામી સાહેબ, અનિલ ચાડવા સાહેબ, એ સૌને અમે સ્ટેજ ઉપર સાંભળ્યા છે. એમના વન્સ મોર કહીને એમની કવિતાઓ પણ ફરીથી સાંભળી છે. તો આજે એમને રૂબરૂ સાંભળવાનો અને એમની સાથે સ્ટેજ શેર કરવાનો ખૂબ જ આનંદ છે. આ સાથે જ એક મારી કવિતા રજૂ કરું છું.
ઇરશાદ ઇરશાદ.
આપણા મનમાં વસેલો મોર છે, આપણા મનમાં વસેલો મોર છે, એમના મનમાં ઉગેલા થોર છે.
હમ
આપણા મનમાં વસેલો મોર છે, એમના મનમાં ઉગેલા થોર છે. સત્યના સૌ સૂર્ય ઝાંખા થઈ ગયા, સત્યના સૌ સૂર્ય ઝાંખા થઈ ગયા, આ બપોરો એટલે ઘનઘોર છે.
હમ
સત્યના સૌ સૂર્ય ઝાંખા થઈ ગયા, આ બપોરો એટલે ઘનઘોર છે. કોઈનામાં રામ દેખાતા નથી, કોઈનામાં રામ દેખાતા નથી, આપણી પાસે તો થોડા બોર છે.
હમ
કોઈનામાં રામ દેખાતા નથી, આપણી પાસે તો થોડા બોર છે.
હમ
રક્ત રંજીત છે આ આખું આયખું, રક્ત રંજીત છે આ આખું આયખું, આ સમયના ખૂબ લાંબા નોર છે.
હમ રક્ત રંજીત છે આખું. વાહ,
રક્ત રંજીત છે આ આખું આયખું, આ સમયના ખૂબ લાંબા નોર છે. હો રજા,
ઓ રજા,
હો રજા ને તોય પણ આવે નહીં, હો રજા ને તોય પણ આવે નહીં, એમના તો ખૂબ જબરા તોર છે.
વાહ,
હો રજા ને તોય પણ આવે નહીં, એમના તો ખૂબ જબરા તોર છે. વર વધુનો ક્યાંય પણ પતો નથી, વર વધુનો ક્યાંય પણ પતો નથી, ક્યારના આવીને બેઠા ગોર છે, વર વધુનો ક્યાંય પણ પતો નથી, ક્યારના આવીને બેઠા ગોર છે. વસ્ત્ર છોને સાવ જૂના થઈ ગયા, વસ્ત્ર છોને સાવ જૂના થઈ ગયા, આપણા સપના નવ્વા નકોર છે. વસ્ત્ર છોને સાવ જૂના થઈ ગયા, આપણા સપના નવ્વા નકોર છે. હે આપણા મનમાં વસેલો મોર છે, એમના મનમાં ઉગેલા થોર છે.
વાહ, બોરવાળો શેર વાંચો બેન.
કોઈનામાં રામ દેખાતા નથી, કોઈનામાં રામ દેખાતા નથી, આપણી પાસે તો થોડા બોર છે. કે કોઈનામાં રામ દેખાતા નથી, આપણી પાસે તો થોડા બોર છે.
અચ્છા હૈ, અચ્છા હૈ. વાહ.
બીજી ગઝલ છે, ગુર્જર નારી છું,
હમ
ક્યાં જરાય હારી છું, હું ગુર્જર નારી છું.
હમ હમ
ક્યાં જરાય હારી છું, હું ગુર્જર નારી છું. બહારથી ખૂંખાર છું, બહારથી ખૂંખાર છું, ભીતરેથી પ્યારી છું.
વાહ.
બહારથી ખૂંખાર છું, ભીતરેથી પ્યારી છું. કે વેદના વેઠી શકું, વેદના વેઠી શકું, સૌ દુઃખો પર ભારી છું. વેદના વેઠી શકું, સૌ દુઃખો પર ભારી છું. એ હારવાની ફિતરતના, હારવાની ફિતરતના, જીતવાની બારી છું.
વાહ.
એ હારવાની ફિતરતના, જીતવાની બારી છું. દુશ્મનો સુધરી જાઓ, દુશ્મનો સુધરી જાઓ, આફત હું અણધારી છું.
હમ હમ ક્યા બાત હૈ. વાહ વાહ.
એ દુશ્મનો સુધરી જાઓ, આફત હું અણધારી છું. પ્રેમથી જ જીતી જાઓ, પ્રેમથી જ જીતી જાઓ, પ્રેમ સામે વારી છું.
હમ હમ
પ્રેમથી જ જીતી જાઓ, પ્રેમ સામે વારી છું. ક્યાં જરાય હારી છું, હું ગુર્જર નારી છું.
વાહ.
ત્રીજી ગઝલ છે, ગર્વ છે ગુજરાતી છું. ગર્વ છે ગુજરાતી છું, કર્મથી ગુજરાતી છું. ગર્વ છે ગુજરાતી છું, કર્મથી ગુજરાતી છું. વતન મારું ગુજરાત છે, વતન મારું ગુજરાત છે, કણકણથી ગુજરાતી છું.
બોલું તો વર્તાઈ જાઉં, બોલું તો વર્તાઈ જાઉં, લહેકાથી ગુજરાતી છું. બોલું તો વર્તાઈ જાઉં, લહેકાથી ગુજરાતી છું. જતન કરીને ભાષાનું, જતન કરીને ભાષાનું, કક્કાથી ગુજરાતી છું. બાંધણી પટોળા લહેરિયું અલગ છે વસ્ત્ર પરિધાન. બાંધણી પટોળું લહેરિયું અલગ છે વસ્ત્ર પરિધાન. સાડી સજ્જ ગુજરાતી છું. ચાહત મારી ભાષા છે, ચાહત મારી ભાષા છે, સ્નેહલ છું, ગુજરાતી છું.
વાહ વાહ.
ચાહત મારી ભાષા છે, સ્નેહલ છું, ગુજરાતી છું. ગર્વ છે ગુજરાતી છું, કર્મથી ગુજરાતી છું. નમસ્કાર.